abp ન્યૂઝના લોગોનો દુરુપયોગ કરી રંગીલા રાજા નામના યુટ્યુબ ચેનલ પર સદંતર ખોટા સમાચાર ફેલાવાઈ રહ્યા છે. abp ન્યૂઝના logo સાથે બ્રેકિંગની પ્લેટ બનાવી તેમાં ગુજરાતીમાં ટાઈપ કરેલા અને વાંચેલા સમાચાર તદ્દન ખોટા અને અસત્ય છે. abp news Hindi channel છે અને તેની બ્રેકિંગ પ્લેટ પર ગુજરાતી લખાણ તેમજ તેના પર બનાવેલા ગુજરાતી વાંચન સાથેનો જે વિડીયો અને તેના સમાચાર તે તમામ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ પ્રકારના સમાચારથી ભરમાવું નહીં, કેમ કે અહીંયા abp Asmita, abp ન્યૂઝના જે લોગોનો દુરુપયોગ કરાયો છે, ત્યારે એબીપી નેટવર્ક આવા લેભાગુ તત્વો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરાવશે. abp news Hindi channel છે અને તેની બ્રેકિંગ પ્લેટ પર ગુજરાતી લખાણ તેમજ તેના પર બનાવેલા ગુજરાતી વાંચન સાથેનો જે વિડીયો અને તેના સમાચાર તે તમામ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ પ્રકારના સમાચારથી ભરમાવું નહીં, કેમ કે અહીંયા abp Asmita, abp ન્યૂઝના જે લોગોનો દુરુપયોગ કરાયો છે, ત્યારે એબીપી નેટવર્ક આવા લેભાગુ તત્વો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરાવશે.